વહેલી સવારે મહુવા તાલુકાની યુકો બેંકની શાખામાં અચાનક આગ લાગી નીકળી હતી, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો દ્વારા આગની ઘટના બનતાની સાથે જ બારડોલી ફાયરની ટીમને જાણ કરાતા બારડોલી ફાયરની ટીમની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. 2 કલાકની જહેમત બાદ ફાયરને આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. હાલ કુલ પ્રક્રિયા ચાલુ છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. આગ શાને કારણે લાગી છે તે હજુ જાણી શકાયું નથી. ફાયરની ટીમે અત્યારે આગ ઓલવવાની કામગીરી સફળતાપૂર્વક પૂરી કરવામાં આવી છે. સવારે જ્યારે આગ લાગી ત્યારે ધુમાડાના ગોટે ગોટા જોવા મળી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારના લોકો પણ ભેગા થઈ ગયા હતા. બેંકમાં લાગેલી આગના પગલે કોઈ જાનહાનિ થવા પામી નથી. જોકે જાનમાલને નુકસાન થવા પામ્યું છે. હાલ તો આગ પર કાબૂ મેળવ્યા બાદ બેંક મેનેજર દ્વારા જ કયા શાખામાં આગ લાગી હતી તે જાણી શકાશે. આગ વહેલી સવારે લાગતા બેંકમાં કોઈ અવરજવર ન હતી, જેના કારણે કોઈ જાનહાનિ થવા પામી નથી અને ફાયરની ટીમે તાત્કાલિક જઈ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવી લીધો હતો.